ભવામી યુગે યુગે. સત્પુરુષ ક્યારેય આ પૃથ્વી ઉપરથી જતા નથી, યાદ રાખજો. એ ક્યાંય ને ક્યાંય પ્રગટ હોય છે. પ્રગટને ભજી ભજી પાર પામ્યા ઘણા, ગીત ગણિકા કોટી કપી વૃંદ ખરા, વ્રજની નાર વ્યભિચાર ભાવે તરી, પ્રગટ ઉપાસના સૌથી કરી. ઓળખાય તો કામ થઈ જાય એવું છે, પણ સંત શબ્દની અંદર જ્યારે શંકા પડે ને ત્યારે યાદ રાખવું કે આપણું દુર્ભાગ્ય છે. ચીનના હવાઈ જહાજ રોકાઈ શકે, પાકિસ્તાનના બોમ્બ એ નિષ્ક્રિય થઈ શકે, કારણ કે દૂર જવાની જરૂર નથી. તમે રાજકોટની અંદર જાઓ, એક બોરડી છે, ત્યાંથી કંઈક ભગવાન સ્વામિનારાયણના સંતો જતા હશે અને પાઘડીની અંદર બોરડીના કાંટા ભરાયા, અને પેલા સંતથી ખાલી એટલું કહેવાય ગયું કે તારો સ્વભાવ ન ગયો, અને એ વખતે બધા જ બોરડીના કાંટા ખરી ગયા. હજી હાલમાં પણ એ બોરડી કાંટા વગરની છે. આ આપણા સંતોની તાકાત છે.